Guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો ને? વહેલા વહેલા દૂધ ભરાવા જઈ રહ્યા હતા અને અમે કીધું એક બ્લોગ બનાવી દઈએ અને રસ્તામાં એક અકસ્માત પણ થયેલું હતું, એ પણ તમને બતાવીશું એ સીન પણ. તો આ પલ પાસે જ છે, જે વળક મંડાલી ભાનપુરનો જે વળક આવે છે જવાનો રસ્તો, એ હાઈવે ઉપર જ છે અને એ પણ તમને બતાવીશું અને આ આજુબાજુનો નજારો પણ તમને બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમને આજુબાજુનો નજારો બતાવીએ અને પાણી બહુ ઘટી ગયું છે. તો આ તમે જોઈ શકો છો કે અહીંયા પાણી હતું એ ખલાસ થઈ ગયું છે અને આ તમે જોઈ શકો છો કે નદી સૂકી થઈ ગઈ અને થોડું ઘણું આ અહીંયા છે એ પણ ખલાસ થઈ જશે. તો તમે આગળનો બ્લોગ તમે જોયો હશે તો તમને ખ્યાલ આવી જશે. અને આ તમે જોઈ શકો છો કે જે પલની આ સાઈડ છે, જે આ સાબરમતી સાઈડ, એ પાણી ખલાસ થઈ ગયું છે. અને જે આ જે મંડાલીની સાઈડ છે, આ તમે જોઈ શકો છો કે આ મંડાલીની સાઈડ છે એ પણ હાવકે ખલાસ થઈ ગયું છે પાણી. તમને બતાવીએ, આ તમે જોઈ શકો છો કે આ મંડાલીથી આવવાનો રસ્તો અને આ જસવંતપુરા જવાનો રસ્તો, જસવંતપુરા મંડાલી. આ તમે જોઈ શકો છો કે પાણી હાવકે ખલાસ થઈ ગયું છે, પાણી છે જ નહીં. આ તમે જોઈ શકો સૂકી નદી છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. તો તમને અકસ્માતનો વિડીયો બતાવીએ. આ તમે જોઈ શકો છો કે મંડા આ જસવંતપુરા તરફથી રસ્તો આવી રહ્યો છે અને આ મંડાલી તરફ જઈ રહ્યો એ રસ્તો છે. અને તમને અકસ્માતનો નજારો આ તમે જોઈ શકો છો કે આ આજે જ થયું છે, આજ રાતમાં. આ તમે જોઈ શકો છો. અને ભાઈએ લગભગમાં બ્રેક મારી છે, પણ ખબર નહીં કેવી રીતે ડાયરેક્ટ જ આવી ગયો છે અને ડાયરેક્ટ જ જવા દીધી છે ગાડી. અને આ જે આડો પાટ હોય છે, જે રસ્તાના સાઈડમાં હોય છે, એના લીધે આ બચી ગયો છે. આ તમે જોઈ શકો છો, આ ભયાનક અકસ્માત છે. જો આ આડો પાટ ના હોત તો ભાઈ લગભગમાં બચવાનો શક્યતા નથી.
Are you all my personal dream?
અને ગાડી નથી, ગાડી લઈ ગયા છે રાતે ને રાતે. અને આ તમે જોઈ શકો છો કે એનું બમ્પર, ગાડીનું બમ્પર અહીંયા જ રહી ગયેલું લાગે છે. તમે જોઈ શકો છો.
Everything you know is
આ તમે જોઈ શકો છો કે ગાડીનું બમ્પર છે. અને આજની તારીખ છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તો આ ગઈકાલે લગભગમાં ત્રેવીસ તારીખે સાંજનું અકસ્માત થયેલું હતું. દિવસે તો નહોતું આ ઘટના ઘટેલી, એટલે આ ગઈકાલે જ થયેલું લાગે છે. અને આ અકસ્માત બહુ ભયાનક થયેલું છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ મંડાલી તરફ જતો એક રસ્તો છે. અને આ સાઈડ જો આ તમે જોઈ શકો છો કે ભાણપુર જસવંતપુરા રાણીઉમરી તરફથી આવતો આ રસ્તો છે. અને અહીંયા ભાઈએ ડાયરેક્ટ, આ તમે જોઈ શકો છો, ડાયરેક્ટ ગાડી અથડાઈ છે. આ તમે જોઈ શકો છો.
Are you all my personal dream?
અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીશું બીજા નવા બ્લોગમાં. તો આ તમે જોઈ શકો છો, અહીંયાથી ડાયરેક્ટ સીધા આ બ્રેક ભાઈએ મારેલી છે. આ તમે જોઈ શકો છો, પાટો છે, બ્રેક મારેલી છે, તો પણ સીધા ગાડી અથડાઈ છે.